કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મોના.
ઓ મારા મલખના મેના રાણી, ધીમા ધીમા હાલો ને.
દોડવા દે કે પણ મેના રાણી, પેલી તારી માં ખેતરમાં ચાલ લેવા જઈએ. જડો ચાલ લેવરાવા ટેકો કરાવો એટલો.
તમે તો કે મને કીધા વગર.
રાતે આવ્યો તો તું પાણી વાળવા? હું કીધું તું.
તો તમને ખબર તો રાતે મને ઊંઘ આવે છે.
અને અમન ઊંઘ નહીં આવતી હોય, અમે તો ઢોર રહીએ ત્યાં રાત જાગી રહીએ. મજૂરો બજૂરો કરવો નહીં, બેહી રહેવું આખો દાડો.
આ થોડી વાર બે મોય તમને તો.
વહેલા વહેલા બેહી રહેવાય. અને તું ચમ ઠાલા હાથે પાછી આવી?
હું લાવું તાણ?
સાર નહીં લાવવાની?
ચાર ચોઈ લાવું ડોહા?
ખેતરમાંથી સોય લાવતી.
ખેતરમાંથી જ પાછી આવીશું. બોલો છો તે.
ચમ ના લાવી હતી?
ચોહી ચાર લાવું? શેઢા બેડા ખોતરવા જેવું છે, હતા એ પતી ગયા.
થઈ ગયે રે.
એ તો તને તરત ના તરત ઉગી જાય, તમે વાત કરો છો.
લ્યો, તો આમાં ભેંસોનું નાખવાનું.
બેસન તો હું કહેતી હતી, પેલા કડવા ભાઈ મકઈ વાઈ તે પાળિયું રાખવું આપણે. એ લીલો ચારો હોય ને તો દૂધ હારું થાય કે ભેંસનું ફેટે હારો આવે.
ગાલું ભાળીને પગ પાછા પડ્યા, નકર આમ તો કમ્પ્લીટ આવી જત.
રોજ ચાર નહીં લાવતી શેઢા ખોતરી ખોતરી.
તારે આજ હું થયું?
એ નહીં શેઢા અને હાથ દુખે છે મારા તો. આખો દા શેઢા ખોતર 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 કરવાનો, કલાક સુધી ઈનાય મરવાનું. એના કરતા પાડી વાટીને ફટ દઈને ઘેર ના આવતા રહી અડધો કલાકમાં.
ફટ દઈને પૈસા નહીં જોઈએ ગુજરાતથી સટાક દઈને.
ફટ લઈને દૂધનો પગાર નહીં આવે સટાક દઈને.
તમારે તો હમું બોલાય જ નહીં.
કોણ બોલો છો તે? રેડો પાડી રાખીએ.
ચાડે લે.
આવું.
હા,
આવું.
આને તો ધંધા બંધા મોકલ, ભિખારી કરજે મને.
કાલ હું ઇન્ટરવ્યુ લઉં, પાસ કરી દઉં અને પછી ઓફિસમાં બેહાડ દઉં. નવરા ધૂપ બે રહ્યો છો તોય મને બોલો.
બખારો કર્યા પાયું રાખવા નહીં જવું.
ચોકન ઓવે હેડો.
પેલા જો એમને ડાયરેક્ટ નહીં રાખવું જોઈએ. પોહા છે તો રાખજો, નકર પછી શેઢા ખોતરવા પડશે.
સોનાનો દાગીનો છે તે પોહાશે તો રાખશું.
પણ પાળિયામાં શાર ના આવે, ખાલી ખોટા 1500 બબે બબે હજાર નહીં આલવાના.
હારી મકઈ એમ તો.
એ પાળીઓ શીખર કેટલા માલો હું ખબર. મકઈ તો મને ખબર હાડી હે.
બાપા,
બાપા,
1000 રૂપિયા આપજો.
હા,
1000 રૂપિયા આપજો.
શું કરવા છે?
આપણે પેલી દોરી પાઈ છે.
હજાર? હા,
હા, દોરી પાઈ છે, દોરી દોરી પોતાની દોરી પાવાનું છે મારે. 1000 રૂપિયા આલો પૈસા.
તારો ભજ હ ખ ક હજી તો 20 દાડા વાર છે. ઉતરણ તારા એકલા નાઈ દઈશ અલ્યા. 20 દાડા વાર છે હજી.
તે પણ લાવો કો હાલો તે 1000 રૂપિયા.
તાર મમ્મી દુકાન કરશે એથી લઈ લે.
ભાઈ તો ના લી મોમો તો દોરી.
અલ્યા હું ના હાલ મોમાની કન જઈને ખાલી ઊભો થઈ ગયો એટલે હે મારા મામા પતંગ, માર પતંગ જોવું.
રોવાનું મારે.
એવું ખાલી Acting કરવાની. તારો ભા હાલી દીધો ફટ દઈને. મોમો શેમ ના હાલી?
હા લ્યો, તમે નાટક કરો છો લાજુ જો. હાલો, હજાર રૂપિયા દેજો, હું લઈ આવું.
અલ્યા તારો ભા દોરી મને કાગળના પતંગના મેણીઓમાં એ રૂપિયા નાખવાના.
પેલા મારા લાબાની પેલા પતંગ મોટા મોટા ધધવાળા
અલ્યા તાર મોમાએ દુકાન કરી છે, શેમ સમજતો નહીં? હાલશી એ તો એથી લઈ આવવાનું.
કશું નહીં હતા, પૈસા નહીં હતા.
બસ આમ બે કોનો તોણ તે પોટાર છે પાછો.
હા, પાલો કે હજાર.
આવો પાછા ભાઈ, મજામાં?
આ કીધું મકાઈનું પાળિયું રાખવું તું.
આ મારો ઓરો ઓદરું અને તું જાય છે કમળા હમણાં હાલ હમણાં.
સમ બોગા પાડતો?
હે, પતંગ લેવા.
સમ બોગા પાડતો?
એનો છોકરો તો એવો હોય. રાધે કોકમ ભાગા ભાઈ.
પણ ભાભી એ મોમાઈ દુકાન કરી છે એ રીતે લેવાનું. એ મેણીઓમાં ને કાગળમાં શું લેવાનું, ખોટા રૂપિયા બગાડવા.
ચાલ,
એ શું એવું કરે? આમ ઘે જા, જવા દે.
આ પાળિયું રાખવું તું.
પાડ્યું રાખું છે.
હા,
અલ્યા તમે લેટ પડ્યા.
ચમ?
પાડ્યો તો બધો લઈ ગયો
કડવા ભાઈ જુઓ કે કદું પાડ્યું થાય હોય તો.
પણ ભાભી એ કઈ નહીં, બધો લઈ ગયો છે પાડ્યો તો.
હાલો કે તો હાલો.
પણ સ્વથી લાઈન
એકાદું જોક ચોક આગુ પાછું થાય હોય તો. અમારે પેલું શેઢા હતા પણ કેટલા ખોતર ખોતર કરવાના શેઢા છે. કોક તમારી મકઈ હારી હતી, પાળિયું વાઢી જઈએ.
એક કોમ કરો તારું, તમે આયો છો ને તમને નાકાર હોય પાડું તો લોસો પડે. સાંભળો, આ મારા ઘર માટે, આ ઘર માટે રાખ્યું હતું તે પછી તો આટલું વાઢેલું છે.
હા,
આ મારા ઘર માટે રાખેલું છે. પાડ્યો તો આ બધો તો બધો હાલ દીધેલો.
તો અમે બે ભાડા તો જતા રહેલા.
આ બે ભાડાથી 2 રૂપિયા ઓછા આલજો.
આ રહ્યું, આ કોના માટે રાખ્યું છે?
આ તો જો મંગન છે, પછી પેલ બાજુ આપણે રહેલી, પેલ બાજુ ચોખન છોકરી એ વાંચી જાય.
હા લ્યો ને, બે પાડા ભારા દોસા થયા કે તો ચાલશે.
હાલે બહુ ઓછા આલજો, પણ આ તો નહીં એવું હોય તું
હારું, હું ભાવ મેલ્યો પાડિયાનો?
પાડે ને. આમ તો 1700 છું, પણ આમ તો 1500 લઈ લે. આ બે ભાડા વાઢેલા છે
આટલા બધા યાર.
1700 આટલા બધા કરવા ભાઈ?
પેલા પરથીભાઈ ની તો યાર 1300 રૂપિયા વેચું.
તે પરથી નથી લઈ લે. શું હતું એ રાખો છો.
મારે દૂર પડે તો.
કોણ બોલો છો પણ પંદરો કે થોડી વાર સમજીને ઓછું કરો કરવા ભાઈ. આ બે ભારત તમે વાઢેલા છે, 1300 રાખો પાળિયાના.
ના, છેલ્લામાં છેલ્લા તમારા 1500 રૂપિયા લઉં. આ તો નહીં, મારા ઘર માટે રાખેલું છે.
હારું હેડો ને, 1500 1500 હેડજો ફાઇનલ.
હાલો પૈસા તો હાલ દો,
પૈસા
પૈસા વગર વાટવા નહીં દઉં.
હાલ દો કે પણ હાલ દઈએ. હાલો પાળિયું પૂરું થશે એટલે 500 આલીશું પૂરા.
લ્યો, 1000 રૂપિયા.
અરે પૂરું થાય પછી મારા ટોપ ખાવો ના પડે પછી હો.
પૌવા એકડ વાઢવા નહીં આવો.
હાલ એમ નહીં, પછી મારા પાસે પગ ના તળિયો ના કહો, એવું ના કરો.
છેલ્લા ભારત તમને હોય ખેતરમાં ખેતરમાં 500 હાલ દઈશું ભાઈ.
કશું વાંધો નહીં, વાટી જો.
હાર હેડો,
આ પાછો હારો શું નાખો? અલે આ વાળખ પાછો ઉભો રે.
ડોમું કહું
લ્યો.
મકઈ વાઢી જાઉં
હાલ વાઢે
તાણા.
પાડ્યો હોય હજી વાઢવાનો હોય, તારે ના હોય.
હા તો પછી ખાવામાં 3 વાગે તો ચલવી લેજો. છેટા કોતરવા જવું હવે
પણ વાઢવું તું તો ચાર્યું દાંતેરું લઈને ના આવે અંગાતી.
લઈને જ આવવાની હતી. તમે શું બોલ્યા પેલા? હું મકઈ જોઈએ, મન ગમશે તો રાખે. મોટું મોટું બોલતા હતા ને ઘેર તો.
અરે ચાર્યું લઈને વાઢવા.
અરે ઉપડાવા આવજો.
તારા પાછા પાયાના કાચી માટીના ઘર. આ પતંગ આવ્યો.
એ ઉભો રહો. તું કાલ મારા હેતરમાં પતંગ લેવા ચમ આવ્યો તેમ કે છે?
ચોકણ
કાલ કપાઈ ના આવ્યો મારા હેતરમાં. મારા હેતરમાં હું આવ્યો તો તું?
તે લાવો પતંગ લેવા, તમે લાવો પતંગ લેવા.
મારા હેતરમાં નહીં આવવાનું તાર પતંગ લેવા.
હું તો આય બોલ, તું કઈ કે છે તું હું મને મારે હું તો મારું તા.
મારે હું તો પછી તારા હેતરમાં હું આવું છું?
હા, તે મીટરના ના પાડી કે તું લાય ભાઈ તામાં આ તા રોજ પતંગ લેવા લા લૂંટવા.
તારા હેતરમાં હું આવું છું? તારા હેતરમાં હું વાયરો જ નહીં હોતો પેલા તો ચોથી પતંગ આવે?
મારે તમે તો મોટા આવી હતી પતંગ આવી હતી તારા
આવતો ના તો અલાકર કીધું મારા હેતરમાં
ફેટ મેં કીધી હતી. ફેટ કોણ પકડી કે છે?
પકડે તું મારા હેતરમાં આવું છું મારા હેતરમાં?
તું ફેટ કોણ પકડી? હા,
મારા હેતરમાં હું આવું છું
એ
અલે
હેતરમાં આય મારા
એ
કોના ભાગલા પાડો છો તમે?
હેતરમાં આયો મારા હેતરમાં.
હું વેચું? હેટ મેલ.
બાપા અરે કાલે આપણા હેતરમાં પતંગ લેવા આવ્યો તો અહીં નહીં મારા ના લૂંટવાના હોય.
કેવું થઈ ગયું?
હું તો આય રોજ આય લૂંટવા પતંગ લૂંટવા.
આમાં ગયડો
આવતો ના મેલ્યો લા કરતો છું.
જજે ભાઈ જજે, હારું.
તમારે સમજાય કહું છું ઓન લેગાન
એ લે ગા હરખું રે.
તું ડોન છે તું
પણ અરે આપણા હેતરમાં
લે તું
ખાલી તું ખાલી તું ખાલી ગોમય જો ખાલી ગોમય
પતંગ પર નોમ લખેલો હોય છે કે આપણા ખેતરમાં હોય તો આપણે જ પકડવાનું. કોકે છોકરું રમતું તું એને જેવડો છે.
એના હેતરમાં તો ચોય પતંગ નહીં આવતા કે આપણા હેતરમાં આવે છે.
ગયડો થયો ગયડો, નોકરી ધંધે જા કે પતંગ પતંગ કર્યા વગર.
રોજ આય દિલ્હી આ લૂંટવા માટે મોટું લાવું ધંધો લાવું ધંધો.
જા કે લે જા, તે બાદ જવાનું તારે ઓમ જાનું કોમ.
હું કહેતો છું
હા જા
કલાકાર તો આવે તો મેલું ગરદો તો મને.
ગલ્લા તું ખાલી.
લે હેડ ઘેર હેડ તું હેડ.
હેડો. નોકરી ધંધો
લડતો લડતો આખા ગામમાં હેડો.
એ બધા તમારા સંસ્કાર. ઉત્તરાયણ ઉપર પતંગ જ નહીં લઈ આલવાનું.
અમે તો લૂંટી લૂંટી ઉડાડી લૂંટવા જવું.
જજો લૂંટવા, પછી કોઈનો ઝઘડો લઈને આયા ને પછી તમારી ખબર છે.
બેસ ઘેર છો, જતો નહીં. લો.
રાંધવાના ટાઈમે જલ્દી આવતી રહેજે પાછી તું એ.
હા, તે આવું છું, પાડી વાટતા ટાઈમ તો લાગે કે.
મકઈ વાટતા ટાઈમ લાગે?
એ વઢાઈ જાય, હું બેહું ઈ કરતા ફટફટ પાડી પતી જશે.
5 મિનિટ થાય વાટતા.
લે લઈ આવજો જો.
જાહેર સોની મોની.
સારું, બે શાક બાક મોડો, હું આવું.
અને માપયા પાડ્યું રાખ્યું ખબર હે ને, થોડું થોડું લાવજો ચલબવાનું.
ખબર પડે છે મને હો, બધી વાતે ખોચા.
તમે તો ભારે ભારા ઠોચ ઠોચ કરો એટલે પૂરું.
કેમ આયા?
વકા પાણી વાળી તમે
હું પોણી વાળી છે. શું જોયું છે?
પતંગ ઊંટો આવ્યો.
મારા ખેતરમાં તું આવતો ના પાછું. પેલા ખૂણે સાપ ઘઉં પાછી નાખ્યા છે. તો આવી ગયા.
જવા દે કોક કાકા, પતંગ પરત લે.
પાછો વળ, નકર ઢેસણ પાછી નાખો પાછો હમણાં. મોનતા જ નહીં.
એક જ પતંગ લેવો હતો એ.
હેડ ભાઈ, હેડવાન કર. ઉતરેણ આવી નહીં કે તને ઝંડા લઈને દોડતા થઈ નહીં ગયા. પોરે મારા એરંડા સાપ ભાજી નાખ્યા હતા. હું તો હત રાખવી પડશે, નકર ગવામાં ને ગવામાં મારા સાપ ઘઉં ભાજી નાખશી. આખા ગામનો છોકરો હોય દોડી દોડીને આવે છે. ઓય, તને કીધું પારી વાઢવા આવ્યો છો
પાડ્યું રાશન કહો ભાઈ, અમે
અને શાને રાખ્યું?
હમણાં કલાક પહેલા જ રાખ્યું. અમારું પેલા શેઢા ખોતરવાય ન કરતા કોઈ પાડ્યું રાખીએ કે તો સારું કે કડવા ભાઈએ
એટલે કને આલ્યું? કરો ભાઈ તો મારા ભાઈ છે કે.
ખબર હે ને
તો મેં એ દાડો આવ્યો તો તમારા પછાજી પાસે, તો મને ગવામાં પોણી કેમ નતું આલ્યું? કે મારે ભાગવું લેવાનું હતું પોણી.
તો પાવર ડીમ પડતો તો એવું કોક કહેતા હતા ડોહા.
તો પેલા કન્યાનું પોણી આલ્યું, એ આલ્યું?
એ બધું મને બોરની ના ખબર હોય. મને આ હું અમારું ચાર
હેડો, ઓમો ગાયો ફેવરી દેવા આવી છે, પણ તમને નહીં વાઢવા દેવાનું.
પૈસા આલીને બેઠો છીએ ને.
અરે પૈસા લે તો લેડો, નીકળો તઈ, હેડો હેડવાન કરો.
એવું ના હાકુ ભાઈ, ભૂલો બધી વાતો વાટવા દે. હેડો અમારે
ના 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 ના, એ બધી વાતો ભૂલવાની નહીં. હેડો, તમને આટલી સાર તમને વાઢવા દેવાની નહીં. હેડો, હેડવાન કરો, હેડો.
કડવા ભાઈ 1000 રૂપિયા આલ્યા છે,
હો આલે 1000 રૂપિયા. હેડો, હેડવાન કરો.
પાળિયું રાખ્યું હા મેં.
નહીં મેરાવે, મેં કીધું ને કે નહીં મેરાવે. હેડો, તમને નહીં વાઢવા દેવાની. મારા ઘઉં આપવાના હતા તે એ દાડા પોણી તમારે નતું પોકતું, આજ પેલા કન્યા પોકાડી દીધું છે પોણી, એને ભાગવું આલ્યું. અમે હું ના આલો તમને ભાગ?
આ ચાર આટલો ભારો કરી દે.
ના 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 ના, કશું નહીં. ખાલી હાથે નીકળો. હેડો, ખાલી હાથે નીકળો, હોય નહીં.
નીકળવાનું કરો. એ તો કડવાભાઈ તો હું કહું છું, ગામમાં ગમે તેમ પાડ્યું હાલો, પણ તમને નહીં હાલવાનું.
પછાભાઈ,
આવી ગયો હશે, કોણી પોકતું નહીં એ દાદો એવું કહેતો હતો.
પછાભાઈ, એ પછાભાઈ, શ્યામ હું ઘુમો છો? હું ઉજાગરા છે કુ?
અરે આવો કરવા ભાઈ, આવો.
અરે હા, ઉજાગરા એવું છે.
એ રાતી પોણી વાળી તું તે
લેવડા સાબા મેલો તા, મારે સા પીવો છે તે તો હડો તને સા પીતો તો.
સા પણ ડોશી મકાઈનું પાડ્યું વાટવા છે.
હા, મકઈનું પાણી એટલે હમણાં રાખ્યું અત્યારે અત્યારે.
પાડ્યું એટલે તારે ઓન તો વહુ જો ના હોય તો શેઠા ખોતરું તાણ.
હે એવું કશું હતો નહીં. ચાલશે ના કોઈ પીવું કેવું છે બીજું?
બસ શાંતિ છે. તમ પાછી આવી વાઢ્યા વગર?
શું કરું તાણ?
પણ પાડ્યું આલ્યું તો છે.
એ આ તન પેલા તે ના પાડી મન કે વાટતી નહીં, જતી રે ઘેર, પણ ચાર બાર નહીં વાઢવાની હોય મારા એમ.
આમાં ધણી હોય બેઠો છે ને તને કોણ ના પાડે? કોણ આવ્યું તું?
એમના ભાઈ
ગો
ઓવો ગોવા ભાઈ આયા હતા, તમે તો કેટલું બોલ્યા કે આખા ગોમમાં ગમે તે ચાલશે ચાલશે, ગાયો ચડશે ચાલશે, પણ તમને નહીં મળે.
પણ એ હું લેવા બોલે, એ તો હું કદી ના, માર ભાઈ કદી ના બોલો તમારો.
કડવા ભાઈ બધો વોક જ અમારા ડોહાનો સર અને કમારે ને એમના લીધે જ બધી એમની ભૂલો અમારે ભોગવવી પડે છે ને, એમના લીધે બધા વ્યવહાર બગડ્યા છે, કોઈ સંબંધ હારો નહીં રહ્યો.
પણ હું શું કર્યું? હું ગોવાભાઈ નું બગાડ્યું?
ગોવા ભાઈએ ગવામાં પાણી માંગ્યું તું
હું માગી તો
તો નતું આલે ને તમે
ના, એ તો પછી આપણે પોકી નતા વળતા એટલે ના પાડી હતી મેં.
તો કનુભાઈને ચમા લીધું,
ભાનુભાઈ તો મારો મિત્ર,
ઈ પહોંચી વળી તું.
ભાઈ તો આલવું પડે.
એ ભાઈ બન, હા, આમાં મને ખબર પડી. એટલે ગોવાનથી પોણીની ના પાડી હતી.
કડવા ભાઈ ચાલે એવું નતું એટલે ભાઈ વધારે થઈ ગયું.
એટલે તારા રૂપિયો પકડજે અને વાઢવા બાઢવા આવતો ના. લે થી રાખ્યું મારું, તારા મારે તો ભાઈબંધી થાય, મારા ઘરમાં ડખો પહેરી જાય ગમે જેવો, પણ મારો ભાઈ છે. એને પોણી ના આલ્યું હતી ઘઉં હુકવાવા. ઈકણ મિત્ર અને એકણ મારો ભાઈ દુશ્મન હતો. આ પકડ વાઢવા બાઢવા આવતો ના પાછું. ને આનું પાડ્યું મારા ઘરનું હતું તોય તને આલ્યું મી.
કોઈ એક સંબંધ હારો રહ્યો તો અડધું પાડ્યું હતું તો કે વાટી જો, એ બગાડીને બેઠા. જીભ જ હરખી રહેતી નહીં, ઝઘડા ઝઘડા જોવાઈ. હવે હું કરવાનું કયો?
આ લેબડો પાડી દે.
લેબડો પણ હું હરખો ના રહું કે હું જોન તો ઝઘડા જ કર કર કરું. એ પોણી આલ દીધું અત્યારે આટલો ઝઘડો થાય. એક કામ કરો, તમે જો લેબડો પાડવા હેડો, હું રોટવાન કરું.
આમ મને મોકલે.
મેદી મૂકવાની તમારા હાથમાં તો હેડો પાડતા ડાયરેક્ટ બેસન નાખતા આવજો. બેહીરે બેહીરે જ પાવર આવ્યો છે ખોટો.
તો હોય તો બેટ મકોડ્યું.
એ ફૂંકો મારી મારી નેઠી નાખજો પેલા મકોડીઓને. કેવો માણસ આ.